લીબડીમા નવલી નવરાત્રીનું આયોજન લીબડી નગરજનો, પોલીસ તંત્ર અને વહીવટીતંત્ર દ્વારા કરવામાં આયોજન આવ્યું છે. લીબડી શહેરમાં જાણીતું અને સુપ્રસિદ્ધ ગ્રીન ચોક, ત્યારે હાલ જ્યારે માં જગદંબાના પવિત્ર નવલી નવરાત્રીના નવ દિવસ આવી રહ્યા હોય ત્યારે લીબડી પોલીસ તેમજ લીબડી તંત્ર દ્વારા બહેનો દીકરીઓ માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી લીબડી શહેરમાં અસામાજિક તત્વોના કારણે અને ભયથી ગરીબો છેલ્લા ઘણા સમયથી સુમસાન પડી હતી. પોલીસ તંત્ર દ્વારા ગરબીનું આયોજન કરવામાં આવતા લીંબડીની બહેન દીકરીઓમાં એક અનેરો આનંદ જોવા મળી રહ્યો. તેમજ એવું પણ કહેવામાં આવી રહ્યું છે, હર સાલ આ જ રીતે ગરબાનું આયોજન કરવામાં આવે ત્યારે આજે પહેલો દિવસ હોય તો પણ અસંખ્ય પ્રમાણમાં મહિલાઓ ગરબા ઘૂમવા માટે જોવા મળે. આજરોજ જ્યારે નવરાત્રીનો પહેલો દિવસ હોય તેમાં જગદંબાની સ્થાપના માટે લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, ડીવાયએસપી વિશાલ રબારી, પીઆઈ પટેલ સાહેબ સહિતના ગામના આગેવાન સહિતના લોકો હાજર રહ્યા અને આજના નવલી નવરાત્રીના પહેલા દિવસનો શુભારંભ કરવામાં આવ્યો. ત્યારે ખાસ કરીને કહેવાય તો પોલીસ પણ સમાજનો એક ભાગ છે, એક પરિવાર છે, એ જ માં જગદંબાના પહેલા જ દિવસે જોવા મળ્યો. દીપકસિંહ વાઘેલાનો report, S nine news, Limdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.